એ માં, હું થયું? જો ઝાડવું ફૂટી ગયું એમ ડોહું. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અત્યારે તો લગભગ હાથ થવા આવ્યા છે, પણ રાતે વિડીયો ચાલુ કર્યો છે અત્યારે સાંજનો. અને આજે છે દિવાળી, તો ફટાકડા બટાકડા ફોડશું, તો બધાને હેપી દિવાળી. વાવ, ખબર પડી ગઈ? જો ટમટમિયા રાખ્યા ને યાર તે થઈ ગઈ અને ભાઈ ગયો હેઠો. પિયુષ અને માનસી બે સાથીઓ પ્રગટાવ્યો છે. હવે કે ફોટા બોટા લઈ દ્યો, એટલે ફોટા બોટા લઈ છે અને હવે બધી મૂકી આવશે પછી દીવડા.
હાલો, દીવડા મૂકવા જાય છે માનસી.
આ દીવડા કરી નાખ્યા હે અને એમાં મેં સાખ્યો બનાવ્યો હે, પણ અહીંયા એક ઘટ્યું, અહીંયા એક ઘટ્યું ને એટલે નથી થયું.
બે જો ઓલોય નાખ્યા છે.
આ એડિટિંગથી પિયુષભાઈ મૂકી દીશે અને આને ઓલવી નાખ્યા.
બે ઘટાય ને કીધું તું મેં, ન માને. હવે કરે છે, પછી મૂકવા જાય છે માનસી મેળી મોથી. આ હે અમારી દુકાન, આ અમારી બીજી દુકાન,
અને આ ત્રીજી લખી
આ અમારી ત્રીજી દુકાન બંધ છે.
લે ના એક કરી દે. આ પિયુષભાઈ જો કેવા ગીત વગાડવા માંડ્યા આવે. તો મેં જો બધે દીવા કરી નાખ્યા, તમને બતાવું ક્યાં ક્યાં કર્યા. જો અહીંયા કર્યા, અહીંયા ડેલે બે કર્યા હે, એક એક ઓલી દુકાનમાં કર્યો હે અને બીજા બધા અહીંયા કર્યા. એક અહીંયા, અહીંયા પાણીયારે રસોડામાં, વાં સામે. આવું જોવાનું છે.
આ રે અમારા ફટાકડા. હાલો મને ફોડવા દ્યો હવે, મને ફોડવા દ્યો. હાલો ફટાકડા.
સુસુરિયા થઈ જાય ઈની ડાયો લાગે.
રેવા દે ને રેવા દે.
સીકી દીવો લઈને એવી છે.
તારો તું ફોડ.
આટલા જ ફટાકડા હે?
તારા કેટલા હે?
આ બે તો મૂક્યા.
પેલા ઓલ ફોડજો.
ઈ કે તું જોતોય શું કરે. આય આગો ફળ હજીએ હજીએ તાર ડોહો. આ બસ, આ બસ.
બાપુ માર તો આમ જોઈ જાય.
આ ધમાના લવિંગ ગયા.
આયા છે, આયા છે. આમાં શું? આ ભાઈ શું આઈને રાખે આગળ આખી ચાલ બેઠા બેઠા આમાં નાખ દે.
શું કહેવાય?
આ ફલખાણી કરે એ દીવા લઈ.
ઓલામાં ઓલા ટમકા મારતી.
બે નહીં મારી.
એ પૂરી આમાં પડતી નહીં.
પોતાને ફોન ની ઉપાધિ.
એટલે આ તો તાર દીવા કેવું કંજેરે.
એ લે, હા નહીં દીવા તો.
આ જમા દેતા. એ હેઠા તો એમ પાછું મૂકશે.
ના ના, જવા દે ને. અહીંયા આવે નહીં, નકર હું તો ગયો.
ભાગસ કેવો ફટાકડો ફોડે, કેવા બીવેસ બધા. ખૂબ બંડલ પિયુષ કરે છે, થાય એમ હાચું. હું તો ડેલી બંધ કરી દઉં અડધી. એ ઘરે ધડાધડી કરી નાખ્યું ધમાએ.
ફટાફટ કરજે, લકર એવા જગશે લાઈટ બહુ ઉડી છે. અરે
ધમાનું જાજી વાગી એટલે ધમો ડિસ્કો કરે.
બોટી તું એવું છે કે મને ભલે બીક લાગે ઊભા ઊભા તો બોલ કર.
એટલે ધોળો ધોળો આવે છે.
મેલ ઉતરી બોલ.
એક લઈ લે.
બાજુ ભાઈ.
આમ નાખજો.
એ મને એક ઝાડુ કરવા દો. એ માં હું થયું? જો ઝાડુ ફૂટી ગયું એન ડોહું. એ માં હું થયું? જો ઝાડુ ફૂટી ગયું એન ડોહું. માં હવાયું નાખીશ તો તે તમારે ડોહું શું થાય છે? એ એ એ એ એ એ ધમાકો કરી તમને ફટાકડા. આવું ને આવું ફોલો કરતો ધમાક કરી ગયો માઇલ પર. કોણ કરી ગયું માઇલ પર?
એ મને બીક લાગે લે.
એટલા બધા પડ્યા, આઘા કરો.
એ ઓલી બધી એક હારે ફોડે હે. એ બહાર રાખો. પછી હું કઈ બાજુ જાઉં વિડીયો બનાવવા? એ ભટકાઈ. शांति का माहौल है। आया जी है, जी है। વૈસુ ને આયા ઉપર ગયું તું જો હજી હે.
આટલા બોમ્બ હે.
બતાવ જોવા દે એટલે કઈ રે તમા જા જા. હા, હાલે હવે હું નથી બનાવવાનું.
તું ભાગી જા હવે એમ કર. ડાન્સર એને ખબર નથી. વાહ ધમા વાહ, તારો ડાન્સ. ભાગો એ ઓલા ધડાકા આ ભાગો ભાગો. આમ તો કઈક આમ ભાગી ગયા ને કઈક આમ. નહીં ફૂટે એવું લાગે છે. અહીંયા જ આવ્યો, અહીંયા જ આવ્યો. તમારું ડોહું મારી આગળ આવ્યું. કાનમાં ફૂટ્યું. તમારું ડોહું ત્યાં મારી આગળ.
આવ્યો ને આવીને ફૂટ્યો. કેવા ડેલામ કરી ગયા બધા. વાળીને છે ને કચરો ભેગો કરીને હારે હરગાવશે ને પછી મૂકશે ફટાકડા માઇલ પર. હા, પણ કાગળિયા ભેગા થવા દે.
ધ્યાન ન રહ્યું. હા, પૂર્વી શાહે વાળ્યું તું.
દોઢ કલાકે ફટાકડા ફૂટશે.